મોરબીથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મોરબીમાં ભ્રસ્ટાચાર આચરતી હોય તેવી ઘટના સામે આવી છે. morbi શહેરના રાવપરા રોડ ઉપર આવેલા સીતારામ ચોકમાં એક ઓવરલોડ કપચી ભરેલું ડમ્પર વોકરા ઉપર બાંધેલા સ્લેબ ઉપર પડી જતા સ્લેબ તૂટી જવા પામ્યો હતો અને ત્યાં એક બાઇક સવાર યુવતીનો આબાદ બચાવ થયો હતો. જોકે બાઇક ડમ્પરની નીચે દબાઈ ગયું હતું. આ બાબતની વાત કરીએ તો morbi શહેરના રાવપરા રોડનું નવસર્જન કામ થઈ રહ્યું છે, જ્યાં કામ માટે કપચી ભરેલું ડમ્પર આવ્યું હતું, જ્યાં રોડની બાજુમાં રાજાશાહી વખતનો વોકળો હતો વોકળો હતો જેના ઉપર સ્લેબ બાંધીને શોપિંગ સેન્ટરો બનાવવામાં આવ્યા હતા, પરંતુ આ સ્લેબ કેટલા ગુણવત્તાવાળા છે તે સામે આવ્યું છે. કપચી ભરેલું ડમ્પર આ વોકળા ઉપરના સ્લેબ ઉપર આવી જતા સ્લેબ તૂટી ગયો હતો અને ડમ્પર ફસાઈ ગયું હતું, જ્યાંથી તે સમયે પસાર થતી એક બાઇક સવાર યુવતી નીકળી હતી, જે દબાઈ ગઈ હતી અને તેનો આબાદ બચાવ થયો હતો અને બાઇક કપચી નીચે દબાઈ ગયું હતું. યુવતીને નજીવી ઈજાઓ પણ થઈ છે, પણ આ ઓચિંતા બનાવથી તે હેબતાઈ ગઈ હતી, જેથી સારવાર માટે તેને હોસ્પિટલ ખસેડવામાં આવી છે. અહીં એ વાત જણાવી દઈએ કે morbi શહેરમાં રાજાશાહી વખતના દસ વોકળાઓ છે. હાલમાં ધુતારીની વોકળા સિવાય એક પણ વોકળો દેખાતો નથી. તમામ ઉપર દબાણ થઈ ગયા છે. કોઈ જગ્યાએ વોકળા ઉપર સ્લેબ બાંધીને શોપિંગ સેન્ટરો બનાવવામાં આવ્યા છે, તો કોઈ જગ્યાએ સમણુગુ વોકળા ઉપર જઈને શોપિંગ સેન્ટરો બનાવવામાં આવે છે. પરંતુ morbi શહેરમાં હવે વરસાદી પાણી નીકળવાનો કોઈ માર્ગ રહ્યો નથી, જેથી આવનારા સમયમાં સોસાયટીઓમાં પાણી ઘૂસી જાય તેમાં બે મત નથી અને આવી દુર્ઘટના બને ત્યારે તેના પાછળનું જવાબદાર કોણ તે શોધવા હવે તંત્ર કામે લાગશે.